Welcome to Food Ganesha YouTube channel. પાલકની પૂરી બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે પાલકને પાણીમાં ચોખ્ખી કરી દઈશું. પાલકને ધોઈને આપણે એક તપેલીમાં પાણી ગરમ કરવા મૂકીશું. પાણી થોડું ઉકળવા માંડે બે ત્રણ મિનિટ પછી, એટલે તેમાં આપણે ગેસ ધીમો કરીને પાણીમાં પાલક એડ કરીશું અને બેથી ત્રણ મિનિટ પાલકને રવા દઈશું, જ્યાં સુધી એકદમ સોફ્ટ ના થઈ જાય. આના બે ફાયદા છે, એક તો કલર એકદમ સરસ ગ્રીન આવશે અને બીજું આપણે પેસ્ટ બનાવવાની છે પાલકની, તો એકદમ ફાઇન ઝીણી પેસ્ટ થશે, જેથી આપણને લોટ બાંધવામાં ઇઝી રહે. તો હવે આપણે આને બે મિનિટ થવા દઈશું ગરમ પાણીમાં. બે ત્રણ મિનિટ પછી આપણે ગેસ બંધ કરી દઈશું. તમે જોઈ શકો છો પાલક એકદમ જ સરસ સોફ્ટ થઈ ગઈ છે. હવે આપણે તરત જ આને ઠંડા પાણીમાં એડ કરીશું. એકદમ જ ઠંડુ પાણી છે, જેમાં મેં બરફ પણ એડ કરેલો છે, તો એમાં હવે આપણે ટ્રાન્સફર કરીશું અને બે મિનિટ સુધી આપણે ઠંડા પાણીમાં રવા દઈશું. ઠંડા પાણીમાંથી આપણે પાલકને મિક્સચરમાં ટ્રાન્સફર કરીશું, મિક્સચર જારમાં. એકદમ પેસ્ટ બનાવી દઈશું. લોટ બાંધવા માટે અહીંયા હું ઘઉંનો લોટ લઉં છું, બે વાટકી જેટલો. આમાં ઘણા લોકો રવાનો લોટ પણ મિક્સ કરે છે, પણ હું અહીંયા રવાનો લોટ નથી મિક્સ કરતી. આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. શિયાળો છે એટલે થોડો કાળા કાળા મરીનો ભૂકો કાળા મરીનો ભૂકો એડ કરીશું. થોડો અજમો આ રીતે પીસીને નાખી દઈશું. ઘી અથવા તેલ મોણ માટે બે ચમચી જેટલું, બેથી ત્રણ ચમચી જેટલું એડ કર્યું છે. પહેલાં તો બધી વસ્તુ આપણે એમનેમ જ મિક્સ કરી દઈશું. તેલ અથવા તો ઘી બરાબર છે કે નહીં તે ચેક કરવા માટે બધી જ વસ્તુ બરાબર મિક્સ થઈ જાય પછી આપણે આ રીતે લોટ પકડીશું, દબાવીશું. જો આ રીતે લોટના ગઠ્ઠા આ રીતે બનતા હોય એનો મતલબ તેલ બરાબર છે. જો ગઠ્ઠા જરાય ના બનતા હોય તો થોડું તેલ એડ કરીને મિક્સ કરી દેજો. હવે આપણે ધીમે ધીમે પાલકનું પેસ્ટ એડ કરીશું, જે આપણે મિક્સચરમાં વાટેલી. થોડું થોડું આપણે એડ કરતા જવાનું છે. જેમ આપણે લોટ બાંધીએ નોર્મલ પાણી એડ કરીને પૂરીનો, એ જ રીતે આપણે લોટ બાંધીશું. કદાચ પાલકની પેસ્ટ ઘટે તો છેલ્લે તમે થોડું પાણી પણ એડ કરી શકો. એકદમ સરસ ગ્રીન કલર આવવા માંડ્યો છે. ઓલમોસ્ટ અહીંયા મેં જેટલી પેસ્ટ બનાવેલી બધી જ પેસ્ટ આવી ગઈ, તેમ છતાં આમાં હું થોડું પાણી નાખીને એડ કરીશ. લોટ છે એ રોટલી જેવો પાતળો પણ, એકદમ પોચો પણ નહીં અને ભાખરી જેવો કડક પણ નહીં, એ રીતે આપણે બાંધવાનો છે. તો હવે પાણી કે પેસ્ટ કશું જ એડ કરવાની જરૂર નથી, પેસ્ટ બધી જ વપરાઈ ગઈ છે.
લોટ બંધાઈ ગયા પછી ઉપરથી થોડું તેલ સ્પ્રેડ કરીશું અને બરાબર લોટને મસળી દઈશું. કદાચ તમને એવું લાગે કે પાલક ફર્સ્ટ ટાઈમ બનાવતા હો અને લોટ એકદમ ઢીલો થઈ જાય, તો તમે થોડો ચણાનો લોટ એડ કરી શકો છો અથવા તો ઉપરથી રોટલીનો લોટ એડ કરીને પાછો તેને મસળી શકો છો પાણી નાખ્યા વગર. અડધો કલાક પછી આપણે હવે પૂરી બનાવવાનું સ્ટાર્ટ કરીશું. નાના નાના લુવા બનાવીશું, તમારે જે સાઈઝની પૂરી બનાવવી હોય એ પ્રમાણે. પાટલા પર વણીને અથવા તો આ રીતે પૂરીનું મશીન હોય તેમાં દાબીને પણ આપણે પૂરી બનાવી શકીએ ઝટપટ. તો બસ આપણે નાની આ સાઈઝની પૂરી વણીશું અથવા તો દાબીને બનાવીશું. કદાચ તમને એવું થાય કે વણવામાં પૂરી ચીપકી જાય છે પાટલા પર, તો આપણે થોડું તેલ સ્પ્રેડ કરીશું. પાટલા ઉપર થોડું તેલ સ્પ્રેડ કરીશું અને નાનો લુવો લઈશું અને તેને પછી આપણે વણીશું. તેનાથી છે ચીપકશે નહીં. જો કદાચ આ તો લોટ તમારે થોડો ઢીલો બંધાઈ જાય કે એવું કંઈક થાય તો. તેલ ગરમ થયું છે કે નહીં તે ચેક કરવા માટે આપણે લોટનો એક નાની કણી નાખીશું અંદર થોડી. તરત જ જો લોટ ઉપર આવી જાય, તેલ આવી ગયું છે. હવે આપણે અંદર પૂરી એડ કરીશું. પહેલાં એક જ કરીશું. ગેસ તમારે થોડો ફાસ્ટ રાખવાનો છે. નેક્સ્ટ હવે આપણે બેથી ત્રણ પૂરી એક સાથે એડ કરીશું. ગેસ શરૂઆતમાં વધારે રાખવાનો છે એટલે સરસ ફૂલી ફૂલશે પૂરી. જેવી પૂરી ફૂલે એટલે આપણે તેને ફ્લિપ કરી દેવાની. આપણે ગેસ હજુ પણ ફાસ્ટ જ રાખ્યો છે, મીડિયમથી ફાસ્ટ. હજુ આપણે થવા દઈશું. આ રીતે થોડો નીચેની સાઈડ કલર ચેન્જ થઈ જાય એટલે આપણે બહાર કાઢી દઈશું. આ જ રીતે બધી પૂરી તમારે બનાવવાની છે. પાલકની પૂરી સાથે મેં બટાકાનું શાક બનાવ્યું છે અહીંયા, બટાકા ટામેટાનું. ખાઈશ ને?
હા.
શું છે આ? કઈ પૂરી છે? ગ્રીન ગ્રીન કલરની, જેના મમ્મીએ ઢોસા બનાવેલા ગ્રીન કલરના, યાદ છે? કઈ પૂરી છે?
પાલકની પૂરી અને બટાકાનું શાક.
ઓકે, ખાઈશ ને?
હા, તમે બાય.